न्यूज़ पे देखनी है।
એડવોકેટ ફહીમ બહનાન. આજે અમે ડીએસપી ઓફિસમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા, એ અનુસંધાને કે ગત તારીખ 25/3/2025ના રોજ એક હિટ એન્ડ રનનો કેસ બનેલો, જેમાં એક કાર ચાલક બેફામ સ્પીડે કાર ભગાવી એક બાઇક ચાલકને ઉડાવીને ત્રણ દરવાજાથી આસોરા વાવ તરફના રોડ પર ઉડાવીને ગયેલો. જેમાં અમે રાત્રે લગભગ 10:30 વાગ્યાનો આ બનાવ બનેલો. અમે 11 વાગ્યાથી પોલીસ સ્ટેશનમાં હતા અને સવારે 3:30 વાગ્યા સુધી અમે આખી રાત પોલીસ સ્ટેશનમાં બેસેલા અને આ ફરિયાદ લખાવેલી. એમના પિતા અને એમના ભાઈ જોડે આ ફરિયાદ અમે લખાવેલી અને સાહેબને નિવેદન કરેલું કે એ અનુસંધાને કડક અને કડક પાયાના પગલાં લે. તે દરમિયાન સાહેબ લગભગ 1:30 વાગે પીએસઆઈ સાહેબે એક ગાડી પકડી લાવેલા અને રિકવર કરીને પોલીસ સ્ટેશનમાં મૂકી દીધેલી. અમને વિશ્વાસ હતો કે અમને ન્યાય મળશે. એ રીતે અમે સાહેબને રજૂઆત કરેલી કે સાહેબ, ગાડી મળી ગઈ તો આરોપી ક્યાં છે? તો સાહેબે અમને કહેલું કે આરોપી પણ કાલે આવી જશે, ગાડી મળી ગઈ છે તો આરોપી પણ આવી જશે. અમે બીજા દિવસે સાહેબ પાસે ગયા તો 11થી 12:30ના ગાળામાં આરોપીને હાજર કરી દેવામાં આવેલો અને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલો. અમે સાહેબને નિવેદન કરેલું ત્યારે પણ કે સાહેબ, નાના નાના બાળકો છે, આના આ માણસ જે ગુજરી ગયો છે એના, તો તમે આના પર કડકમાં કડક કાર્યવાહી કરજો, આપણને ન્યાય જોઈએ છે. આગળ ત્યાર પછી અમે સાંજે એને જામીન આપી દેવામાં આવેલા. ત્યારે અમે એ આરોપીને અમારા બે માણસો જોવા ગયેલા કે આ છે કોણ, તો એ ટાઈમ પર જે આરોપીને જોઈ લો એ તો બીજો જ હતો. એ સાંભળીને અમારા પગની નીચેથી જમીન હટી ગઈ. અમે ન્યાયથી નાઉમ્મીદ થઈને બેસી ગયેલા અને એ ટાઈમ પર એ જે છોકરા મૃતક છે એમના પિતાએ પંખાથી લટકીને સુસાઇડ કરવાની પણ કોશિશ કરેલી, પણ અમે એમને આશ્વાસન આપેલું અને એમને બચાવેલા કે આવી રીતનું કામ કરવાની જરૂર નથી. હજુ આપણા ભારત દેશનું ન્યાયતંત્ર જિંદા છે, આપણે જ્યાં સુધી લડવા પડશે ત્યાં સુધી લડીશું. અને ત્યારે જ અમે વિડીયો જોતા હતા ત્યારે જે છોકરાની જામીન કરવામાં આવી તે છોકરો એ જ વિડીયોની અંદર બાઇક લઈને એ જ ટાઈમ પર ત્યાં હાજર હતો. તો એ વાત તો સાબિત થાય છે એના પર કે એ છોકરો તો હતો જ નહીં, આ તો ડમી છે. તો એના લીધે કરીને અમે આજે ડીએસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, આ ખોટું થઈ રહ્યું છે અને ન્યાય નથી થઈ રહ્યું. અમે વારંવાર આપણા ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીજી વારંવાર મીડિયામાં કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો અમે એ જાણવા માંગીએ છીએ કે કાયદામાં કોણે રહેવું છે અને ફાયદામાં કોણ રહ્યું છે. તો અમે સરકાર પાસે પણ અને પોલીસ તંત્રો પાસે પણ ન્યાયની માંગ કરીએ છીએ અને આ ન્યાય માટે અમારે જ્યાં સુધી લડવું પડશે, હાઈકોર્ટ જવું પડશે કે સુપ્રીમ કોર્ટ જવું પડશે, એના માટે અમે તૈયાર છીએ.